Sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યના મુખ્યમંત્રી દ્વારા વડોદરામાં મહાનગરપાલિકા અને વુડાના અંદાજિત 865 કરોડના વિકાસ કાર્યોના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત, શુભારંભ અને લોકાર્પણ કરવામાં આવ્યા. આ પ્રસંગે વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, સાંસદ રંજનબેન ભટ્ટ, જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબેન મહિડા, વડોદરાના ધારાસભ્ય VMC commissioner Dilip Rana, collector BA Shah, DDO Mamta Hirpara સહિતના ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વડોદરાના પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગરગૃહ ખાતેથી શહેર જિલ્લાના અનેક વિવિધ લોક ઉપયોગી પ્રકલ્પોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કર્યું, જેમાં વડોદરા મનપા અને વડાના કુલ 773 કરોડના વિકાસના વિવિધ પ્રકલ્પોનો સમાવેશ થાય છે. ઉપરાંત 92 કરોડથી વધારેના વિકાસ કાર્યોની ભેટ આપે છે. સાથે 525 નવનિયુક્ત જુનિયર ક્લાર્કને નિમણૂક પત્રો આપવામાં આવ્યા છે. 105 કરોડના ખર્ચે બંધાયેલ 101 સ્માર્ટ આંગણવાડી, 22.5 કરોડના ખર્ચે નવનિર્મિત જિલ્લા કલેક્ટર કચેરી, ડભોઈ તાલુકા પંચાયતની નવી કચેરી, કોયલી ખાતે નવો રેલવે ઓવરબ્રિજ, ગ્રામ્ય વિસ્તારના રસ્તાને પહોળો કરવાના કામો સાથે 4.34 કરોડના ખર્ચે મકરપુરા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ વડોદરા મનપા દ્વારા ફાયર બ્રિગેડ માટે 28 લાખના ખર્ચે ખરીદવામાં આવેલ અત્યાધુનિક 81 મીટર સુધી ઊંચે જઈ શકે તેવી હાઇડ્રોલિક એલિવેટેડ પ્લેટફોર્મવાળી સ્નો સ્કેલ ગાડીને, જે રેસ્ક્યુ તેમજ આગ ઓલવવા માટે ઉપયોગી થશે, તેનું પ્રસ્થાન કરાવ્યું. તેમજ મનપા દ્વારા નવી વસાવાયેલી એસી વૈકુંઠ વાહિનીનું નિરીક્ષણ પણ કર્યું.
આજે નોકરી આપી છે એની જગ્યાએ આપણે હજાર હજાર આપતા થઈ જઈશું. બધું જ વધે, અર્થતંત્ર વધે એટલે બધું જ વધે. અને એ જ દિશામાં માન્ય વડાપ્રધાન શ્રી આગળ વધી રહ્યા છે. અને એ દિશામાં જ્યારે આપણે બધાએ આગળ વધવું હોય, આજે ઘણી બધી ફેસિલિટી રોડથી માંડીને જે કોર્પોરેશનને બેઝિક જરૂરિયાત છે, બેઝિક જરૂરિયાતમાં પણ કંઈ જરૂર હોય, બેઝિક જરૂરિયાત તો બધી પૂરી થઈ ગઈ હોય, પણ છતાંય કોઈ જરૂર હોય તો એ બધી જ પૂરી થઈ શકે. અને એમાં ક્યાંય લગભગ આ એ લોકોના બજેટમાં જે બે વખત હમણાં તમે જુઓ તો એક અઠવાડિયામાં 1,10,000 કરોડ રૂપિયાના વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ હમણાં વડાપ્રધાન શ્રી કરી ગયા. 1 લાખ. આપણું 1/3 બજેટ એક જ અઠવાડિયામાં આપી ગયા ગુજરાતનું. આ ડબલ એન્જિન સરકારનો લાભ જુઓ કે ભાઈ આપણને એમ લાગે કે ખરેખર તમે બોલતા કે ભાઈ તમારા બધા ભેગા થઈને વિચારો ને કામ થઈ જાય એવું છે. ફક્ત કામ એટલું કરવાનું છે આપણે બધાએ ભેગા થઈને કે જે કામ કરીએ એ ક્વોલિટી ઉપર જવું પડે આપણે, કે આપણું જે કામ થયું હોય એનું એક વર્ષમાં ફરી બીજી વખત ના થાય એના માટેનો આપણો બધાનો પ્રયત્ન હોવો જોઈએ. ક્વોલિટી વર્ક થવું જોઈએ.
અને ગ્લોબલી આપણે જ્યારે કોમ્પિટ શરૂ કરી હોય તો સ્વચ્છતા તો એ કોઈ માટેની વાત જ નથી કે અમે એકલું કોર્પોરેશન કામ કરે કે અમારા ચૂંટાયેલા કોર્પોરેટર, મેયરશ્રી કામ કરે, એવું ના હોય. એમાં બધા આપણે બધાએ સાથે મળીશું. સ્વચ્છતા તો રહે એવી જ છે હવે. એટલે સ્વચ્છતામાં તો આપણે બધાએ સાથે મળીને કામ કરીએ. એક પેટર્ન બની જવી જોઈએ કે આપણે સ્વચ્છ, કારણ કે હવે જ્યારે હોય ત્યારે ગ્લોબલી હમણાં બિલ ગેટ્સ અહીંયા જ ઉતર્યા હતા, કદાચ બરોડા ઉતરીને પછી અહીંયાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી ગયા હતા, એવું જ હતું ને? હા, એટલે તમારે અહીંયા ગાડી બરોડા હવે બધા અહીંયા થઈને જવાનું થઈ ગયું છે રસ્તો બધા માટે. એટલે બરોડા તો એકદમ જ સુરત અમદાવાદ કરતા આગળ વધવું પડે એવું તમારે બધાએ. અહીંયાથી બેન હમણાં કહેતા હતા ગેરંટી, તો ગેરંટીની જ વાત છે કે ભાઈ તમે કેવી રીતે કામ થાય, સુશાસનથી નાનામાં નાના માણસને છેવાડાના માનવી સુધી કેવી રીતે પહોંચી શકાય એ દેશ અને દુનિયાને માનનીય વડાપ્રધાનશ્રીએ દેખાડી દીધું છે. આજે G20માં બધા જ આપણો વિકાસ, આપણી સંસ્કૃતિ બધું જોઈને ગયા છે કે આ ભારત દેશ માન્ય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં જે પ્રમાણે આગળ વધી રહ્યો છે એને વિકસિત ભારત થતા કોઈ રોકી શકશે નહીં. એટલે માન્ય વડાપ્રધાનશ્રીની ગેરંટી છે કે આ વિકસિત ભારત એમના મોંમાંથી શબ્દ નીકળ્યો છે એટલે એ વિકસિત થઈને જ અટકશે, એ ગેરંટી છે એમની. એટલે ગેરંટી અને ગેરંટી કરતા ગેરંટીનો શબ્દ જે છે એમણે અહીંયા પણ જે રીતે કામ કર્યું છે. શહેરના મહામંત્રી શ્રી જસવંતસિંહ સોલંકી, શહેર મહામંત્રી શ્રી સત્યનકુમાર કુલાબકર, બીજે બ્રહ્મભટ્ટ જિલ્લાના મહામંત્રી શ્રી યોગેશભાઈ અધવર્યુ, જિલ્લાના મંત્રી શ્રી મિતેશભાઈ પંડ્યા, ચેરમેન શ્રી શિક્ષણ સમિતિ NV Patel અમારા સાચી દિશા તરફ આગળ વધી રહ્યા છે. કોઈને ટેક્સ ભરવામાં વાંધો ના હોય, પણ જે ટેક્સ ના ભરતો હોય, એ મજાથી ફરતો હોય તો આપણને તકલીફ પડે ને. પણ હવે એ બધું બંધ થઈ ગયું કે જે ટેક્સ નહીં ભરે એને પાક્કા પાયે સજા થવાની શરૂ થઈ ગઈ. અને એના કારણે આજે બધાને એમ થયું કે ના ભાઈ, હવે આપણી સાચી રીતે જીવીએ છીએ, બરોબર છે. અને ટેક્સની આવક જુઓ તમે, રોજગારીની માથાકૂટ અને પ્રશ્નો ઉપાડે, પણ કેવી રીતે મળે નોકરી નોકરી એક સરકારી નોકરી એ નોકરી નથી. ઓવરઓલ તમારું ડેવલપમેન્ટ જે બિઝનેસ ડેવલપમેન્ટ છે એ પણ સાથે સાથે થશે તો તમારે નોકરી મળવાની છે. એટલી સરકારી નોકરી કેટલા ટકા? 5% નોકરી સરકારી નોકરી, બાકી બીજા બધા 95% નોકરી કરે છે પ્રાઇવેટમાં. તો એ પ્રાઇવેટનો પણ વિચાર એ દિવસે કરેલો. આજે વાયબ્રન્ટ gujarat જે 2003માં કર્યું હતું એના કારણે આજે gujarat આખા દેશમાં સૌથી વધારે રોજગારી આપતું જો કોઈ રાજ્ય હોય તો gujarat. એ યુવાનોને નોકરી આપી છે 1990, અને અત્યારે આ 552, 552 છે ને, 525, એક જ દિવસે આપણે 2000થી વધારે લોકોને સરકારી નોકરી આપી. અને આ ક્રમ રેગ્યુલર રહે એના માટેનો પણ પ્રયત્ન સરકારનો છે કે ભાઈ આજે મારી સાથે હસમુખભાઈ પટેલ હતા, જે વધારેમાં વધારે એમને નોકરીની જે એક્ઝામો લીધી છે ને એમનું નામ પડે ને લોકોને આનંદ આનંદ થઈ જાય એમ. અને એનું કારણ શું કે ભાઈ એ જે પણ એક્ઝામ લે એટલે કોઈ ગડબડી ઊભી ના રહે, એટલે બધાને આનંદ થાય કે આ એક જ વખતના એક્ઝામ તો થઈ જશે. પણ હવે આપણે નવી સિસ્ટમ પણ લાવી દીધી છે કે ભાઈ એક્ઝામ કોમ્પ્યુટરાઇઝ લેવાય છે અને તમારું બધાનું જે રાહ જોવાની હોય કાં તો ક્યાં ગડબડી થાય એટલે ફરી ક્યારે એક્ઝામ લેવાશે ને ક્યારે આગળ વધાશે ને બધું તમારું નીકળી ગયું. અત્યારે ખૂબ સારી રીતે આ એક્ઝામો લેવાતી રહે છે અને ફટાફટ તમારા નોકરીના પ્રમાણપત્રો તમને મળતા જાય એટલે તમે નોકરી. કે 45 મિનિટ કેમ રાખવામાં આવે ખબર છે? કે 45 મિનિટ પછી તમારું ધૈર્ય રાખવું ને એ મુશ્કેલ વાળું હોય. એ પછી તમારે 10-15 મિનિટનો થોડો હળવાશ પડાવ આવે તો ફરી પાછું બીજું 45 મિનિટ રહે. એટલે શિક્ષક આવે, બીજા શિક્ષક જતા રહે, ત્યાં સુધીમાં જે પળ મળે હળવી, એટલે પછી ફરી બીજું 45 મિનિટ આપણે શાંતિથી સાંભળી શકીએ કાં તો આપણે ધારણ કરી શકીએ કંઈ. એટલે તમને હું થોડા હળવા કરું તો પાછું કંઈક તમારા મગજમાં ઉતરે ને એમ. કેટલા વાગ્યાના બધા આવ્યા છે? કેટલા વાગ્યાના? 1:15, 3 વાગ્યાના. તો તો બહુ સારા ટાઈમે તમે અહીંયા આવ્યા છો.